ફોન રિસીવ કરતાં જ તમારો ફોન થઈ જશે હેક. OTP છે ને, એ ટેક્સ્ટના માધ્યમથી પણ આવી શકે છે, વોટ્સએપના માધ્યમથી પણ આવી શકે છે અને કોલના માધ્યમથી પણ આવી શકે છે. આ પ્રકારના સાયબર ક્રાઇમની અંદર કોઈ પણ એક સ્કેમર તમને રેન્ડમલી કોલ કરશે અને તમારા કોઈ પણ રિલેટિવ્સનું નામ દેશે કે તમારા આ રિલેટિવ્સ છે, તમને નવા નંબરમાંથી ફોન કરવા માંગે છે, માટે ચાલુ ફોનની અંદર જ એ વ્યક્તિનો ફોન તમે રિસીવ કરો. It means કે તમે કોન્ફરન્સ કોલ કરો. અને મિત્રો, ખરેખર તો એ જે નંબર છે ને, એમાંથી OTP આવતો હોય છે અને જ્યારે તમને એ કોન્ફરન્સ કોલ કરો છો એટલે કે OTP સ્કેમર પાસે જતો રહે છે. તમારો જ ફોન, તમે જ કોન્ફરન્સ કોલ કર્યો અને તમારા હાથેથી જ OTP તમે સ્કેમરને આપી દો છો. આ રીતે મિત્રો, તમારો ફોન પણ હેક થઈ શકે છે, તમારી સાથે ઘણી પ્રકારના ફાઇનાન્શિયલ ફ્રોડ થઈ શકે છે. માટે જો તમને અનનોન નંબર ઉપરથી કોઈ પણ ફોન આવે છે તો ક્યારેય પણ રિસીવ ના કરવો. જો તમે એ ફોનને રિસીવ કરેલો છે તો ક્યારેય પણ એ કોલને કોન્ફરન્સ કોલ ના કરવો. જો આપની સાથે કોઈ પણ પ્રકારના cyber crime થાય છે તો ઓફિશિયલ નંબર 1930 અથવા તો cybercrime.gov.in પર ફરિયાદ ફાઇલ કરો. Stay safe, stay protected. જય હિન્દ.